દોસ્તો, મંગળવાર 4 નવેમ્બર 2025. હવે આપણે જે ઘઉં વાવ્યા હતા ને એ વાડીમાં આવી ગયા. વાડીની અંદર શું શું છે એ બતાવવાનું છે દોસ્તો. જો આ પોપડી છે, એમાં ખૂબસૂરત પોપી આવ્યા છે, ઘટે નહીં ખાવા જેવા. જો બીજા નંબરમાં દોસ્તો જો સરગવો નામી આવ્યો છે. કુદરતની દયા હોય એમાં કાંઈ ન ઘટે વાડીમાં. જો ઘટે નહીં એવી શીંગું છે સરગવાની. ઉપર બહુ જાજી છે દોસ્તો. જૂના મકાન છે પતરાવાળા વાડી અંદર, બાજુમાં વિંજરખી ડેમ છે. અને વાડીની અંદર દોસ્તો બધી જાતના ઝાડવા છે, જામફળી, સીતાફળી, પછી કેરું, કડવા લીમડા, નારિયેળિયું, ઘણી બધી આઈટમો છે. આજ તમને બધું બતાવવાનું છે દોસ્તો નવેમ્બરમાં 2025માં. દોસ્તો, આ વિડીયા બનાવવાનો હેતુ મારો એક જ છે કે ભગવાન અથવા કુદરત આપણે દવા વગરની કેટલી વસ્તુ આપે છે આપણા નજર સામે દોસ્તો. જો ઘટે નહીં કાંઈ, આમાં દવા ન છાંટવી પડે દોસ્તો. અને બીજા નંબરમાં દોસ્તો, વાડી વિસ્તારમાં કુદરતની દયા હોય તો ચીકુની પણ મોજ હોય, ઘણા બધા ફળની મોજ હોય દવા વગરની. ને આ જો આ ભગવાનની મેર હોય ત્યાં કાંઈ ઘટે નહીં દોસ્તો. પાકલો જામફળી છે દોસ્તો, ઘટે નહીં એવી. ચીકુની તો દોસ્તો શું વાત કરવી, ચીકુ તો આમ તો રૂમ ઝૂમ આવી પડ્યા, ઘટે જ નહીં એવા કાંઈ. તમે આમ ખાલી આમ આપણે જોઈ લઈને આમ ચીકુડી સામે તો એમ થાય કે આપણે ધરાઈ ગયા એમ, એવા ચીકુ આવી પડ્યા દોસ્તો. અહીંયા દોસ્તો એક પોપડી હતી, જ્વારિયું થડ, પણ આ વરસાદને કારણે નમી ગઈ અને ફળ બધા હેઠા આવી ગયા છે.
બગીચાની અંદર દોસ્તો એકવાર આપણે આવી જાય તો બહાર નીકળવાનું પાછું મન નથી થતું. એવી કુદરતની ખૂબસૂરતી છે કે કંઈ ઘટે જ નહીં કંઈ. જોઉં તમે.